સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા લોકો ને નવી દ્રષ્ટિએ અપવાના અભિગમ સાથે નેત્ર નિદાનના ક્ષેત્રમાં તજજ્ઞ તબીબો લાવિને સોમનાથ ખાતે નેત્ર નિદાનનો મહા કેમ્પ પ્રારંભ કરાયો છે આજ રોજ જિલ્લા કલેક્ટર ડીબી જાડેજા સાહેબની અધ્યક્ષતામાં દીપ પ્રાગટ્ય કરી કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત દર્દીઓને આંખના તમામ રોગોથી ઉગારવા સોમનાથ ટ્રસ્ટ મેગા નેત્ર નિદાન કેમ્પ અને સારવારની સર્વાંગી વ્યવસ્થા લઈને આજ રોજતા ઓગણત્રીસ અને ત્રીસ જૂનના રોજ જનસેવાના મહાયજ્ઞ સમાન મેગા નેત્ર નિદાન કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો છે વહેલી સવારથી જ દર્દીઓ શાંતિબદ્ધ રીતે વિશેષ લોન્ચમાં બેસીને પોતાના ક્રમ અનુસાર સારવાર કરાવી રહ્યા છે અને સોમનાથ ટ્રસ્ટના આ ઉમદા કાર્ય ખૂબ સારું અને પગલું છે ગીર સોમનાથ જિલ્લાના પહેલા જ આપણે બે દિવસના કેમ્પ માટે ચારસો ને એકત્રીસ જેટલા દર્દીઓએ પોતાની નોંધણી કરાવી છે અત્યાર સુધીમાં

એની આંખ આંખ તો બહુ મહત્વનું અંગ છે આંખ વહી જાય એટલે રોગ નહીં વહી જાય તો એ અટકા અટકશે અને પેશન્ટ લાભ લેશે અને ભવિષ્યમાં પણ આવા જ્યારે પણ ટ્રસ્ટ કેમ્પ થાય ત્યારે જિલ્લાની જે આપણી પ્રજા જનતા છે એને મહત્તમ લાભ લેવાનો અનુરોધ પણ કરવામાં ખાસ કરીને જે આરોગ્યને લગતા વિવિધ કેમ્પો કરવામાં આવી રહ્યા છે ટ્રસ્ટનું જે સ્વસ્તિક રાજા શોપિંગ સેન્ટર છે એના ફર્સ્ટ ફ્લોરને ખાસ હેલ્થ માટેના કામ માટે ઉપયોગ લેવાનો દ્રષ્ટિ નક્કી કરી અને અહીંયા બધા જુદા જુદા કેમ્પો થયા અને સ્થાનિક લોકોને લાભ મળે એ માટેની વ્યવસ્થા કરી છે આ વખતે પ્રથમ જે આંખ નિદાન કેમ્પ માટેનું આયોજન થયું એમાં જિલ્લા વહીવટી તંત્ર આરોગ્ય વિભાગના સહયોગથી મોટી સંખ્યામાં ચારસો થી વધારે લોકોનું રજીસ્ટ્રેશન થયું આ તમામને એનું સારી રીતે નિદાન થાય એનું ઓપરેશન થાય ઓપરેશન માટે જે પણ જરૂર પડે એ ટ્રસ્ટ દ્વારા એની વ્યવસ્થા કરવામાં આવશે ખાસ કરીને એને અમદાવાદ કે ઓપરેશન માટે જે થાય તેના આવવા જવાનું ભાડું પણ બે વ્યક્તિનું આપવામાં આવશે આમ ટ્રસ્ટ દ્વારા વધુને વધુ લોકોને વિવિધ આરોગ્ય કેમ્પો અને સેવાનો લાભ મળે એવું ટ્રસ્ટનું દર વખતે આયોજન હોય છે અને એમાં જિલ્લા વહીવટી તંત્ર તથા આરોગ્ય વિભાગનો પણ સારો એવો સહકાર મળ્યો છે જેને કારણે મોટી સંખ્યામાં લોકોનું રજીસ્ટ્રેશન થયું છે